અરવલ્લી : જીલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં તીડ નામના જીવાતનો આતંક જોવા મળી આવ્યો છે. જિલ્લાના મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પંદર વર્ષ પછી તીડના ઝુંડે દેખા દીધી છે. ત્યારે તાલુકાના જીતપુર, ખાખરિયા, ઈસરી, તખુમાપુર સહિત પંથકમાં તીડ જોવા મળી આવ્યા હતા. ત્યારે જો વરસાદ ન આવે તો તીડોની વધવાની આશંકા રહેલી છે. તો તીડથી ખેતીના ઊભા પાકને નુકસાનની ભીતિ સર્જાઈ છે. ત્યારે પચીસથી વધુ ગામો તીડની ઝપેટમાં આવી ગયા છે. ત્યારે મેઘરજ તાલુકામાં તીડ જેવી જીવાતના આતંકના મામલે રેલ્લાવાડા વિસ્તારમાં પચીસથી વધુ ગામોમાં જીવાતનો આતંક જોવા મળતા દાંતીવાડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકને બોલાવાયા હોવાનું ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું. ત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ આ જીવાત તીતીઘોડા જેવી લાગે છે, તો વૈજ્ઞાનિકો આવીને આ જીવાતની ઓળખ કરશે હોવાનું અધિકારીએ જણાવ્યું હતું. ત્યારે જિલ્લા કક્ષાએથી ટીમ તપાસ બાદ નિદાન શોધવા પ્રયાસો હાથ ધરવામાં આવશે.
આજરોજ ફિલ્ડ કક્ષાએ રેલ્લાવાડા વિસ્તારમાંથી વિસ્તરણ અધિકારી ખેતી શ્રી સન્મુખભાઈ વસાવા મારફત અત્રે જાણકારી મળી કે તોતીઘોડા જેવા મોટા મોટા ઝુંડમાં જે જીવાત છે એનો ઉપદ્રવ રેલ્લાવાડા વિસ્તારના વીસથી પચીસ ગામોની અંદર જોવા મળેલ છે અને ગ્રામસેવકોએ એને નોટિફાઈડ કરેલ છે અને તેમના દ્વારા જે ફોટોગ્રાફ્સ અને એ બધું અત્યારે પ્રાપ્ત થયું એ પેટા વિભાગમાં પાક સંરક્ષણ અધિકારી એ ચકાસણી કરી. એમણે કન્ફર્મ કર્યું નથી કે આ આમ તો તીતીઘોડા જેવું જ દેખાય છે, છતાં પણ આપણે વૈજ્ઞાનિકોની ટીમ દાંતીવાડા યુનિવર્સિટીમાંથી બોલાવી અને આને કન્ફર્મ કરી અને આનું સચોટ નિદાન કઈ રીતે કરી શકીએ એ બાબતે લાર્જ સ્કેલ ઉપર પ્રયત્નો કરીએ. હાલ અમારું જિલ્લા કક્ષાએથી ટીમ જે તે વિસ્તારની અંદર ફરી એક વધુ ચકાસણી માટે નીકળે જ છે અને વધુ કન્ફર્મ થઈ જાય પછી આ બાબતે કંઈક કહી શકાય.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.